બાપુ, બાપુ,
એ
તમે બાપુને જોયા મારા?
હા, લે, તમારા બાપુ ઘેરે નથી આવ્યા?
ના, એને ગોતતી ગોતતી જ અહીંયા આવી છું. હાંજ પડવા આવી.
મને તો તમારા ઘરના ગેટ સામું જ મળ્યા હતા. મને લાગે છે પછી કોઈક મળ્યું હોય છે, એની હારે આ વાતચીત કરવા રોકાઈ ગયા છે.
કદાચ બની શકે એવું. હા, હું તમને શું કહેતી હતી કે હા, તમે ને હેતલ બે નાનપણથી સારા મિત્ર છો, તો તમને ખબર છે કે હેતલને શું થયું છે? હમણાં હું જોઉં છું કેટલા દિવસથી એ કોઈ હારે બોલતી ચાલતી નથી, ઉઠતી બેઠતી નથી, બસ કાંઈક ને કાંઈક વિચારમાં ખોયા જ કરે છે. કદાચ તમને ખબર હોય, કારણ કે મને ખબર છે હેતલ તમને હંધી વાત કરે છે એટલે.
ના ના, મને કોઈ વાતનો ખ્યાલ નથી. અને આમેય તે હું ને હેતલ જેવી રીતે મિત્રો છીએ એવી રીતે તમે ને હું પણ મિત્રો જ છીએ ને. પણ મેં ક્યારેય તમને આ વાત આમ મતલબ કે તમારી અંગત વાતો કોઈ દિવસ જાણી નથી ને, એટલે મને કેવી રીતે ખબર હોય કે તમારા મનમાં શું હાલે છે ને શું નહીં.
આપણી બેની વાત તો અલગ જ છે. આપણા તો બેના નાનપણથી હક પણ થઈ ગયા છે, એટલે કે તમારા બાપુ અને મારા બાપુ વસને બંધાણા છે. પણ તમે ને હેતલ તો હું જ્યારથી જોઉં છું ત્યારથી એકાબીજા હારે હસી મજાક કરતા હોય ને હંધું કરતા હોય છે, એટલા માટે કદાચ તમને હેતલે વાત કરી હોય તો. અને આમ પણ તમને હેતલની બધી વાત ખબર જ હોય છે ને, જો કાંઈ વાત હોય ને તો તમે મને કહો ને તો આનો રસ્તો નીકળે. કેમ કે મારી બેનને હું હાલતમાં જોઈ નથી શકતી.
જોઈ તો હું પણ નથી શકતો, પણ શું કરીએ, નસીબે જ તે એવા ખેલ રચ્યા હોય તો.
એટલે તમે કહેવા શું માગો છો?
મતલબ કે હવે નસીબે એના મનમાં શું લખ્યું હોય શું નહીં હું તો ન જ જાણી શકું ને, અને મને એણે કોઈ વાતેય નથી કરી. પણ હા, મારે તમને એક સવાલ પૂછવો છે. હા, ઘણા સમયથી મનમાં વાત રાખીને બેઠો છું. તમારા મનમાં શું હાલે છે? આપણા નાનપણથી જ આ બધી વાતો થઈ ગઈ હતી. મારા તો હવે બાપુય જીવતા નથી રહ્યા. એણે જ તે તમારા બાપાને વચન આપ્યું હતું કે મારો દીકરો અને તમારી દીકરી એ બેના લગ્ન કરાવી દેજો. પણ જો આ વાત જાણ્યા પછી ન જાણે કેમ હા તમને ઘણીવાર મેં મૂંઝાયેલા જોયા છે. તમારી આંખોમાં જે નૂર હતું ને એમાં પણ મને આજે થોડી ઘણી ઝાંખપ લાગે છે. જુઓ, જે કાંઈ પણ હોય ને તમે મારી હારે વાત કરી શકો.
તમારે એને વાત કરીને ફાયદો પણ શું છે? કંઈ ફાયદો નથી. નસીબમાં જે લખ્યું હશે ને એ જ થશે. એ છોડો બધી વાત. હા, તમારે પણ મારું કંઈક કામ હતું? મને દસ બાર દિવસ પહેલાં હેતલે કીધું હતું.
હા, બસ હા જ તમને પૂછવું હતું કે આ જિંદગીએ અચાનક જે આપણને વળાંક આપ્યો છે એ વળાંકમાં તમે ખુશ તો છો ને?
ખુશ હોય ના હોય શું ફાયદો છે? મારા બાપુએ તમારા બાપુને વચન આપ્યું છે તો એ નિભાવવું તો પડશે જ ને. એ વચન માટે મારો જીવ આપવો પડશે ને તો એ પણ આપી દઈશ. અને મારે મારી જેટલી ખુશીનો ત્યાગ કરવો પડશે ને એટલી હંધી ખુશીનો ત્યાગ પણ કરી દઈશ.
હમ.
પણ આ જે વળાંક આવ્યો છે જિંદગીમાં, એ દિવસને હું પણ જોઉં છું. એ દિવસ તમે પણ અલગ અલગ દેખાવ છો. તમારા મોઢા ઉપર, એટલે કે તમારા ચહેરા ઉપર જે સ્મિત હતું ને એ સ્મિત ક્યાંય ગાયબ જ થઈ ગયું છે. એટલે જો કાંઈ વાત હોય ને તો તમે મને કરી શકો છો.
વાત તો ઘણી બધી છે મનમાં, સમજાતું નથી કે શું ખાવું શું ના ખાવું. તમે સમજી શકો ને કે મારા બાપુજી, હું નાનો હતો ને ત્યારે જ તે ગુજરી ગયા. મારા મમ્મી તો મને તો યાદ પણ નથી આવતું કે કેવા હતા અને કેવા નહીં. પણ આ હા તમારા લોકોની હારે રહીને મોટો થયો છું, તમારો પડોશી છું, પણ એમ છતાંય તમે લોકોએ મને આશરો આપ્યો. હા, કામકાજ કરવા માટે તમારી વાડીમાં કામ આપ્યું, પણ છતાંય કોઈકને કોઈક વાતને લઈને મૂંઝારો થાય છે કે આપણે નાના હતા, સાથે રમતા હતા અને હવે આપણા લગ્ન થશે.
સાચી સાચી વાત છે તમારી. કોઈકને કોઈકની વાત નહીં, વાત તો બહુ બધી છે, પણ હવે એ વાતનો કાંઈ ફાયદો નથી. જે નસીબમાં લખ્યું હશે ને એ જ થશે. સારું, હું જાઉં, કદાચ બાપુ ઘરે આવી ગયા હશે.
હા હા,
અને જો હેતલને તમને કંઈ પણ વાતની ખબર પડે ને તો મને જાણ કરજો.
ચોક્કસ હું પણ પ્રયત્ન કરીશ કે એના મનમાં શું ચાલે છે અને શું નહીં એ જાણી શકું.
હેતલ, જીગુ,
બોલો ને બાપુ.
આ દેવો આવ્યો હતો ઘરે?
હા, આવ્યા હતા ને.
તો એ આ ઘરનો જમાય છે તો એને બેહારાય નહીં ઘડીક?
કીધું મેં કે બેસો, પણ તમને મળવા આવ્યા હતા ને, કોઈ ઘરે નહોતું એટલા માટે જતા રહ્યા.
અરે બેટા, વાત સાચી છે, મને પછી એ મળ્યા, પણ મારું કહેવાનો મતલબ શું છે કે ઘરે મહેમાન આવે, હું ઘરે હોવ ન હોય તો એને ચા પાણી, એમાંય પાછા આ તો આ ઘરના જમાય એટલે એને હાસવવા જોવે ને તમે તાણ નહીં કરી હોય બરાબર.
બાપુજી, મેં કીધું હતું, પછી હું તો કેટલીક તાણ કરું એમને. અને સાચી વાત છે બાપુ, હવે એ આ ઘરના જમાઈ છે અને મારા બનેવી, પણ મેં ઘણું કીધું છતાંય ન બેઠા, તો શું કરવું?
બેટા, હાવ હાચી વાત કહું ને તો આવો જમાઈ મારી દીકરી માટે છે ને તમે દીવો લઈને ગોતવા જાવ ને તોય ન મળે.
હમ
દેવો બહુ સંસ્કારી ને ડાયો છોકરો છે. તને કેમ લાગે?
હા, બહુ સારા વ્યક્તિ છે. સાચું કહું ને તો દીદીના નસીબ ખુલી ગયા છે કે એમને આટલા સારા વ્યક્તિ મળ્યા છે. એમના નસીબમાં ખૂબ સારું લખાયેલું છે અને સ્વભાવ પણ સારો છે, એક નંબર.
હમ હમ.
કોઈ દિવસ ક્યારેય કોઈને દુઃખી જોઈ ન શકે અને કોઈને દુઃખી કરી ન શકે. અને એમનો તો એક જ નિયમ, મતલબ કે એમના સ્વભાવમાં એક જ નિયમ લાગે છે આપણને કે કોઈનું સારું થતું હોય ને તો કરો, પણ કોઈનું ખરાબ પણ ના કરવું જોઈએ. જો આપણાથી ફૂલ નહીં તો ફૂલની પાંખડી પણ ના અપાતી હોય ને તો.
હા બેટા, એ એનું ગમે એવું કામ હોય ને, નાનું હોય કે મોટું હોય, જેમ મારો દીકરો હોય ને એમ મને પૂછ્યા વગરનું છે ને એ પાણી ન પીવે.
હા, દીદી ત્યાં જઈને ખૂબ જ ખુશ રહેશે. ક્યારેય દીદીની આંખોમાં આંસુ નહીં આવે, ક્યારેય દીદી દુઃખી નહીં થાય અને ક્યારેય આપણને લોકોને ફરિયાદ નહીં આવે કે આપણી દીકરી કે મારી બેન ત્યાં જઈને દુઃખી છે. સુખના હિંડોળે ઝૂલવાની છે મારી બેન. સારું કર્યું કે ભગવાને એમના નસીબમાં આટલો સારો અને સુંદર છોકરો મોકલ્યો.
હા હા બેટા, એ તો બેને છે ને ગયા જન્મમાં બહુ સારા પુણ્ય કર્યા હશે તે એના નસીબમાં આવો છોકરો એને મળ્યો. પણ બેન કેમ દેખાતી નથી, ક્યાં ગઈ છે?
આવતી જશે.
લ્યો.
બાપુ, તમે અહીંયા છો?
હા,
અરે બેન,
હું વાડીએ ગઈ હતી તમને ગોતવા.
કેમ?
આ હાંસ પડી તોય તમે ઘરે ન આવ્યા તો ઉપાધિ તો થાય ને. હા, વાડીએ ગઈ હતી, દેવેન મળ્યા હતા, દેવેન ત્યાં હતા.
હા તો હું કાંઈ વાતચીત થઈ?
ના બાપુજી, ખાલી કેમ છો કેમને એવી જ વાત થઈ અને તમારું પૂછ્યું બસ. પણ બાપુજી, હા શું કહું ને, આ જ્યારથી તમે વાત કરી છે ને અમારા હકપણની, ત્યારથી દેવેન આમ આમ ખોવાયો ખોવાયો જ લાગે છે. એના મનમાં કેમ કંઈક વિચાર હાલતા હોય એવું દેખાય છે.
બેન, એવું બધું છે ને તારા મનમાં હાલતું હશે, બાકી જીજાજી તો બહુ સારા છે.
ખબર છે
અરે બેટા, તું આ કેવી વાત કરે છો? હમણાં મને દેવો મળ્યો હતો તો એ એમ કહેતો હતો કે આ જીગુ ક્યાંક ખોવાયેલી રહેતી હોય ને એવું લાગે છે. એટલે મને કે બાપુ તમે પૂછી જોજો ને. મેં કીધું ભાઈ એવું કાંઈ નથી, પણ હવે તમે ઉંમર લાયક થઈ ગયા છો એટલે મર્યાદામાં રહેતી હોય, બહુ ન બોલતી હોય.
બાપુ, હા તમે મારું ને દેવાંગનું નક્કી કર્યું, તમે દેવાંગને પૂછ્યું હતું કે એની હા છે?
અરે બેટા, આ અમે તમારા જન્મતા વેત હક પણ કરી લીધો છે, તો પછી હવે પૂછવાની વાત ક્યાં છે? અને એને ખબર જ છે અને તને ખબર છે કે નાનપણમાં અમારા હક પણ થઈ ગયા છે, તો એમાં પૂછવાનું કેમ?
એવું નથી બાપુ, એ ત્યારે નાના હતા, અત્યારે હંધાઈ મોટા થઈ ગયા છે. હવને એને મનગમતો વર કે મનગમતી દુલ્હન ગોતવાનો હક હોય છે. હેતલને જ હેતલ, હેતલ,
હા,
હા તું ક્યાં ખોવાઈ જાશો? હા તારા આંખમાં આહુડા?
કંઈ નહીં બેન, હા તારી વિદાયની યાદ આવી ગઈ ને, તું સાસરે જઈશ તો અમારું શું થશે એ વિચાર કરતી હતી, એટલા માટે આંખમાં આંસુ આવી ગયા.
બસ બસ, હવે અત્યારે રડવાનું બંધ કર. જ્યારે બેનની વિદાય થાય ને ત્યારે મન ભરીને રડજે. બસ જા, અત્યારે મારી હારું ચા બનાવી જા.
હેતલ,
બોલ ને બેન.
હા હું જોઉં છું કેટલા દિવસથી આ તારું મોઢું ઉતરેલું હોય છે, તને કોઈ બોલાવે તો હરખો જવાબ નથી દેતી, નથી તું હરખું ખાતી પીતી. તારા મનમાં કાંઈ પણ વાત હોય ને તો તું મને કહે.
મારા મનમાં કંઈ જ વાત નથી, પણ તબિયત ખરાબ છે કે નહીં એટલા માટે બહુ બોલવાનું મન નથી થતું.
તને કેટલી વાર કીધું કે તારી તબિયત ખરાબ ન હોય તો તું મને કહે, તને દવાખાને લઈ જાઉં.
હા સારું, મારે દવા નથી લેવી, એમનેમ હમણાં કાવો પી લઈશ ને એટલે સારું થઈ જશે.
હા જા, બાપુ હાટું સા બનાવ, બાપુએ કીધું જ ને તને તો.
અને હા, હમ તમે બાપ દીકરી વાતો કરો.
બાપુ, આ તમે જોવો છો હેતલની હાલત, એના મનમાં શું હાલે છે ને એ કંઈ ખબર જ નથી પડતી. કેટલા દિવસથી બસ આમ ગુમસુમ ગુમસુમ ખોવાયા જ રહી છે. એના મનમાં શું વાત છે ને એ આપણને કહીને તો કંઈક ખબર પડે. મેં આજે દેવાને પૂછ્યું કે એને કાંઈ ખબર હોય ને તો, પણ એને પણ કાંઈ ખબર નથી આ વાતની.
ઘરમાં બધા કામ પતી ગયા, હવે થોડુંક કામ બાકી રહ્યું છે, ત્યાં બેન ને બાપુ આવી જાય.
આ ઘરે કોઈ છે કે?
તમે ના, ઘરે તો કોઈ નથી, પણ તમે શું કરવા આવ્યા? અને મેં તમને કીધું હતું ને કે જ્યારે ઘરે બધા હોય ને ત્યારે જ આવવાનું.
તો શું કરું હેતલ, હું તને ભૂલી શકું એમ નથી, અને આમ પણ તારા વગર રહેવું શક્ય પણ નથી મારા માટે. એટલા માટે તે તને મળવા હાટું હું આ સમય જોઈને આવું છું કે જેથી કરીને હું તને મળી તો શકું યાર.
એ મારો એ મારો પ્રશ્ન નથી. તમે મને કેમ નથી ભૂલી શકતા ને એ મને નથી ખબર, પણ તમારે મને ભૂલવી પડશે. મેં તમને આ વાત એક વાર નહીં હજાર વાર કરી હશે.
અચ્છા, મતલબ કે તું મને ભૂલી ગઈ છે, બરાબર ને?
ના, જેવી તમારી જ હાલત છે ને એવી જ મારી હાલત છે. હું પણ તમને નથી ભૂલી શકતી, પણ આપણા નસીબ, આપણા કિસ્મત કે આપણને અહીંયા લાવીને ઊભા રાખ્યા છે.
તો પછી હેતલ, કયા નસીબ અને કયા કિસ્મતની વાતો કરે છે?
વચન, પ્રેમ કરતાં વધારે વચનની કિંમત હોય છે.
મેં કોને વચન આપ્યું છે?
તમે નથી આપ્યું, પણ બાપુએ તો આપ્યું છે ને. તમારી અને બેનની સગાઈ તો થઈ ગઈ છે ને.
દર વખતે તારી અને મારી વચ્ચે આ આ વચનરૂપી દિવાલ આવી જાય છે. જો હેતલ, હું એટલું જાણું છું કે મારા જીવનમાં તું છે ને તો જ મારું જીવન છે. અને જો આ બળજબરીપૂર્વકના મારા તારી બેન સાથે લગ્ન થશે ને તો પણ યાદ રાખજે, હું જીવી નહીં શકું.
આવું નહીં બોલો તમે,
હા હા, હું ભાગી જઈશ, મરી જઈશ. હા, હું
ગાંડા થઈ ગયા છો તમે.
ગાંડો થઈ ગયો છું.
તમે તમારા જીવનમાં આગળ વધી શકો છો. હવે મારી વાટ જોવાની જરૂર નથી.
તારા વગરનું મારું જીવન જ નથી, તો પછી જીવનમાં આગળ ક્યાં વધુ, કોની સાથે વધુ અને શું કામ વધુ?
તું નાનકડી સરખી વાત નથી સમજતી.
તમે સમજો ને મારી વાત. મારી બેનની ખુશીઓને હું મારા હાથે જ કઈ રીતે આગ લગાડું, તમે જ કહો.
તો તારી ખુશીઓનું શું? તે અને મેં એકબીજાને પ્રેમ કર્યો હતો, એ પ્રેમનું શું? તે મને વચન આપ્યું હતું ને કે કોઈ પણ હિસાબે આપણે લોકો ક્યારેય જુદા નહીં થઈએ, એ વચનનું શું?
ભૂલી જવાનું, આપણા પ્રેમને ભૂલી જવાનો.
તો પછી એ વચન પણ ભૂલી જા ને, જે વચન મારા બાપાએ તારા બાપાને આપ્યું હતું. મને કોઈ ફરક નથી પડતો.
અમુક વસ્તુ
જો તું અને હું મારા પ્રેમની કુરબાની આપી શકીએ તો પછી એક વચનની કુરબાની શું કામ ના આપી શકે?
જો અમુક વસ્તુ છે ને વડીલો નક્કી કરતા હોય, એમાં આપણે છોકરાઓ ના બોલીએ ને તો જ સારું છે. અને તમે નસીબદાર છો કે મારી બેન તમારા જીવનમાં આવી છે, ક્યારેય તમને દુઃખી નહીં કરે અને તમને મારા કરતાં પણ વધારે પ્રેમ આપશે અને પલમાં પલમાં તમને આપણો પ્રેમ ભૂલાઈ જશે. બસ ખાલી એને તમે મનથી અપનાવો.
તને ભૂલવી નથી એ તો મોટો વાંધો છે મારો. તને શું લાગે છે આ બધું તને ભૂલવા માટે કર્યું હતું? નાટક હતું આ બધું? નહીં હેતલ, નહીં. જો, મારા દિલમાં તું છે અને હંમેશા માટે તું જ રહીશ. હા, પછી આ લોકો કે સમાજ કે દુનિયાના રીત રિવાજો વિશે મને કંઈ ખબર નથી અને મારે કોઈને કંઈ નિભાવવા પણ નથી. મને તો એટલી ખબર છે, મને બસ મારા જીવનમાં તું જોઈએ છે, તારા સિવાય બીજું કશું નહીં. તને ખબર છે, તારી બેન મને મળી હતી, તારા વિશે પૂછતી હતી, કહેતી હતી કે મારી બેન ન જાણે કેમ આ ખોવાયેલી ખોવાયેલી રહે છે.
જુઓ, તમારી બધી વાત સાચી, પણ છતાંય છતાંય તમારે મને ભૂલવી જ પડશે અને મારે તમને.
નહીં હેતલ, હું ક્યારેય પણ તને ભૂલીશ નહીં.
હા, આપણી છેલ્લી મુલાકાત છે તેમાં
નહીં. અરે શું હેતલ, આવી રીતે કોણ કરતું હશે? હા, ખાઈ લેવાનું, પી લેવાનું, અને કંઈ વાંધો હોય તો તું મને વાત કરી શકે ને, તારો મિત્ર છું, દોસ્ત છું.
હા, તમે બનેવી છો અને મારા હવે અને તમારું કામ થઈ ગયું હોય ને તો તમે જઈ શકો છો અહીંયાથી.
હા, જતો જ તો, પણ મને થયું કે પૂછી તો લઉં, જાણી તો લઉં કે તને શું વાંધો છે શું નહીં.
તમે બંને વાત કરો, હું આવું.
હા, મારે તો દાદાનું કામ હતું, દાદા છે ને એટલે સમજાવતો હતો. હા, ચાલો હું નીકળું. જય શ્રી કૃષ્ણ.